તમે જે પાવરટેક ચારસો ઓગણચાલીસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો તે માલિકને સાવ વ્યાજબી કિંમતમાં વેચવાનું છે. તેથી જે પણ ખેડૂત મિત્રોને ખરીદવાની ઈચ્છા હોય તે વહેલા તે પહેલાં માલિકનો કોન્ટેક કરી લેજો. આ ટ્રેક્ટર તમને company piece, company look, company fitting જોવા મળી જશે. આ ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર છનું જોવા મળી જશે. જો તમારે આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો રૂબરૂ સ્થળ પર જઈ ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ કરી પણ ખરીદી કરી શકો છો. રૂબરૂ સ્થળ પર જોવા કે લેવા જાવ તો માલિકનો કોન્ટેક કર્યા વગર ન જવું, કારણ કે આ ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. તેથી માલિકનો કોન્ટેક એકવાર જરૂરથી કરી લેજો. માલિકનો કોન્ટેક નંબર વિડીયોમાં આગળ આપી દેવામાં આવશે, તેથી વીડિયો અંત સુધી જોતા રહેજો. આ ટ્રેક્ટરના ગેર હાઇડ્રોલિક સો ટકા વર્ક કરે છે. એન્જિન પાવરફુલ કન્ડિશનમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટરના બેટરીની કન્ડિશન સારી જોવા મળી જશે. આ ટ્રેક્ટરના સીટ કવર, છત્રી બધું જ સારી કન્ડિશનમાં જોવા મળશે. આ ટ્રેક્ટરનું લાઇટ વાયરિંગ બધું જ રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. આ ટ્રેક્ટરના ટાયરની કન્ડિશનની વાત કરીએ તો તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટરની કન્ડિશન તમે વિડીયોમાં ક્લિયર કટ જોઈ શકો છો. આ ટ્રેક્ટરમાં હાલ એક પણ રૂપિયાનો ખર્ચ જોવા મળશે નહીં તેવું માલિકનું કહેવું છે. આ ટ્રેક્ટર તમને ટીપટોપ કન્ડિશનમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટરની કિંમત માલિકે માત્ર એક લાખ પંચાવન હજાર રાખવામાં આવી છે, તે ફિક્સ નથી. રૂબરૂ સ્થળ પર જતાં થોડો ઘણો ફેરફાર કરી દેવામાં આવશે તેવું માલિકનું કહેવું છે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરીએ તો જિલ્લો તાલુકો ભાવનગર અને ગામ ભૂંભલી જોવા મળશે. આ ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન ઉપર આપેલ છે, તેથી વધુ માહિતી મેળવવા માટે તેમને કોલ કરી શકો છો. જો તમને અમારો આ વીડિયો પસંદ આવે તો આ વિડીયોને લાઇક, શેર જરૂરથી કરી દેજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજ આવા અવનવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે.